એટલે શું કરો હો?
હા આવો, ચમ ભૂલા પડે આજ?
એટલે આ નવરો હતો વળી આવ્યો આ બાજુ. કહું આરે શું કરી હી?
બે રહ્યા તા નવરા.
આખો દાડો બેસી જ રહ્યો બસ.
તાન કોમ ધંધો આપણે ચો કરીએ?
હા, કોક વાવતા હોય તો લ્યા.
હા વાયુ ક
એટલે આ તો શું વાયું હો?
વાયુ છો તાન દસ વીઘા સકરિયોમાં આવ્યો તો બે મણ થયો.
હા હા, બે મણ થયો. આમાં શું નેહર?
બે સકરિયો નીકળ્યો તો, તમને ના ખબર જ કહી દઉં, બે સકરિયો નીકળ્યો તો દાન.
હા હા, નેહરે છે બહુ થઈ ગયો બે તો તમારે.
ત્યાં સગન તમારે સોડીનું કર્યું
સોળીનું તો કોઈ થયું નહીં, ચોય હગું આવતું નહીં.
નહીં આવતું?
ના,
તે હું કહ, મારા ભાણમાં એક છોકરો હ.
શું હ?
હા
શું હકો
મસ્ત હ, ધોળો ધોળો હ,
એવું આવો ધોરા ના જોવાનું હોય, પણ ચેવો હો આમ?
વાઢો
એટલે વાઢોની વાત નહીં.
તાન. હા બોલો, શું કરવું એ
એટલે વાઢો ચેવો વળી? વાઢો નહીં જોવતો, કુવારો જોવો હ.
તાન? હા તો કુવારો હ,
હવે તાન તમે શું યાર અવરું બોલો?
વાઢો જોવો તો આય હન મસ્ત હ, ધોળો ધોળો ના મેં પૈસા વાળો.
ના, પણ આપણે સારું જોવો.
હા સહદેવ નામ સહદેવ તાનું. ત્રીજો છોકરો મજબૂત યાર, આમ વાત જ ના. હા હા અમારી બાજુમાં જ.
ચી બાજુ ઘર હ? બાજુમાં
જીવો.
જીગો. એટલે તમે બદલ બદલ કરો, જેમ વાયરો ફરે એમ બદલો. હરખું બોલો.
હા હા ને તારા અને બીજો ત્રીજો હતો ને સગન, જે મેં નામ લીધો ને તે એના આગળ એ બધા રહ્યા ને એ બધા પહેણેલા હી.
હા હા, છગન. હા, પૈનેલા.
તાન તમે મોટા ના સમજતા, પહેણેલા હી.
હા
અને આ રહ્યો ને સગન એ ઓઢો, આ ઓઢો તો કુવારો
હા હા, કુવારો ક્યાં,
ને કુવાઢો કહું તો આમ તો કે ગયડો ગામ ગયડો આગું. હું કેવું નાનું બા મજા?
સાચી વાત. હવે બીજું મજામાં ચાલે તાર.
હવે જવું હવે નીકળીએ
જઈ જઈએ ને હરીએ હા, તાન જોઈએ કેવું હ.
જોઈએ આઈએ. ઠંડીની વાત.
ઠંડી ચો આય તારે.
આ હેડો આવું મોડું છે, જો ખાલી લાકડો ફાળવો જો જો
હા, એ કોઠી મેલો છો, લઈ લેશો.
ઈ બાગવાન થાય ચો પાળવું પડશે.
અરે કાકો
ઓઢો રહેશે પૂછી ગયો.
આ લાડી લાવી હે? ગાડી જ ના લઈ લા હાચો, પણ ગાડી લાવી હે.
લાદી
પેલા ગાડી લાય, પછી લાડી આવશે એની મત્તે મત્તે.
તો આવી જાય.
હા, ચોક જોઈએ. ચેવી જુઓ, કાળી જુઓ કે ધોળી જુઓ?
મીડિયમ.
મીડિયમ? આ ચેવી ભાઈ મીડિયમ?
એટલે થોડી કાળી હોય, થોડી ધોળી હોય.
અ તારા જેવી નહીં, તું ભાવ મીડિયમ જ છે ને.
તારું
આમ બાલ બાલ આમ સીધા રાખો. ફેશનમાં નખ મરી.
બાલ કપાઈ દે પછી લાગે.
અલે આ જીતુભા,
હો, કપાઈ દે. હા, બેસજો.
બોલો. બેહો નનુભા, બેહો.
હા, કોઈ મહેમાન આવ્યું.
હા, તમારા સગનો લે હગું લઈને આવ્યો.
આ જો આપણે ખોરતા હતા ને તાવલે મળી ગયું. તું હટો નહીં રે, ચિંતા ના કરે.
હા, હું કહું, હા ઓન છોડી હ, એવું કરવું
ગમશે?
નનુભા?
જોયા વગર
હું કહું, ગમો છોકરો?
હા, છોકરો સારો પણ બોલતો ચમ નહીં?
જોઈ લ્યો આમ.
બબરો હખું
ના ના
લે બોલ ને બોલ.
નહીં.
તા તો તું ચમ બોલ?
આમ
છો તોતરું બોલું.
હા, હરખું બોલી યાર.
હરખું તો બોલે હોય યાર.
આ શરમાય ના યાર.
ના શરમાય.
હું તમે યાર નનુભાઈ યાર, હું આમ કરો? ચમ આમ કરો તમે બુડા? શું કરવું?
હમ
શું કરવું?
મહેમાન આયા, ફોન તો ભલાય તાર હગું નહીં કરવાનું.
પાણી બોલ.
એ હા,
હા છે, જો આ ઘર જો, છોકરાની મહેનતથી બનાવ્યું,
હા, ઘર તો
હમણાં જ બનાવ્યું.
એ તારું તો, હા, તારું ચમ વાસ્યું?
મસ્ત હા ને.
લે,
સરકારી નો.
અલા ડોલ ચમ ભલાયો યાર?
લે આવું લાયો,
અમારે તો અમારે તો આવું જ
ભગા
હા,
હોય.
ચમ ડોલ ભલાવો?
પીવા.
ખબર પડે? મહેમાન આયો, આવું ડોસ ના ભલાવાય, ચોખ્ખું પાણી ભલાય જા.
એ હા, આ ગોડો થઈ ગયો ખુ.
ગોડો નહીં થઈ ગયો લે. આ આખો દાડો નોકરી કર કર કરે ને એટલે થોડું પેલું એવું થઈ જાય ને.
હવે કચરા પોતું કરવાનું છે,
હમ જાય નોકરી
સરકારી નોકરી હ,
ચેવી હ?
પોતું મારવાનું.
પોતું મારવાની નોકરી નહીં યાર,
તાન હની હ?
તાન હું હ
સરકારી નોકરી એ તો મને કદી કહેતો નહીં.
એટલે તમન ચમ નહીં કહેતો?
તાન હું પૂછું કે તાર સરકારી નોકરી કેવી નોકરી? હું કે એ તો પરમનન્ટ, એ તો કે પરમનન્ટ કહેવાય, કોણ ના કહેવાય.
હની પરમનન્ટ
બા ઘર.
પણ એમ કહેતો હતો કે લેપટોપમાં કામ કરવાનું હતું.
લેપટોપમાં?
આમ બે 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 એસી ચાલુ હોય ને આમ લેપટોપમાં ટીકતો હોય, એ તો
હા
હા,
મસ્ત નોકરી કરે હ.
ચાલુ.
હા, ના, પણ આ ઘર બનાવ્યું, પણ આ તારું પાછેલું હ.
એવું.
આ તો ક્યાં ખોલવાનું?
હા,
હાલ નહીં ખોલવાનું,
ચેન ખોલવાનું તાન?
હજુ તો વાર હ ખોલવાની. ખરું ને?
હા
એ છગન છગનના જે છોકરી પૈસે ને એના
હા
હાલો પાણી.
હાથે એના હાથે આમ ચાવી પકડાઈને તાળું ખોલાવાનું હોય.
હા, એવું.
હવે લ્યો પાણી પીવો.
પીએ પીએ પાણી.
હું કહું હવે છોડી જવા તમારે જવું ત્યાં
હા, એ ગોઠવીએ તો ગઈ તમે બહાર પડી રહી બાપ દીકરો એકણ તાન
ના હોય
લ્યો પીવો.
છોડીને હાથે જ ખોલાવાનું. પીઓ પીઓ, પાણી પીઓ.
એવું હોય.
ઓ નમુ.
નનુભા,
હા નનુભા, ઓભળો, જુઓ મારા છોકરા સરકારી નોકરી હા, એટલે જુઓ કાલ જ અમે આવી જઈશું.
હા, એને પગાર કેટલો આવે
હવે પગાર જુઓ, પગાર તો છોકરો મહિના ચાલીસ હજાર રૂપિયા કમાય.
મહિને? સારું કહેવાય.
નનુભા, ખબર છે શું કહું?
હા હા,
ચાલીસ હજાર બોલ્યા વગર હાથ પાડજો, ખબર પડે?
એ તો હાથ પાડવાની
લક્ષ્મી ચોલ્લો કરવા આવે એટલે મોઢું ધોવા ના જવાય.
મોટું જોવાનું. સાચી વાત.
જો ઓભળો
આ બાજુ આ બાજુ.
હા હા
નનુભા, નનુભા, જો અમે કાલ સવારે જ આવી જઈશું હગું જોવા.
હા, કાલ આવજો. અમે ગમ્યું હો મન તો કાલ સોરી બતાવી દઈશું.
જો અમારા છોકરા ખરું ને વિઝા પાસ થઈ ગયા,
હા, બીજા પાછાના
પમદાર જવાનું હોય ને દિલ્હી જવાનું.
દિલ્હી?
હ
એટલે આ કોઈ દિલ્હી ના વિઝા પાસ કરાય?
હ
હા, દિલ્હી મેકલજી હરણ જાય જાય.
એટલે અમે ઓના પમદાર જવાનું, એટલે કાલ જ આવી જઈશું અમે.
હા, મુહૂર્ત કાલ.
અને આ વન છોડી કોઈ રાખવાની.
જો અમે કાલ જોવા આવીશું. જો ભગભા, હું, મારો છોકરો ત્રણ જ જણા આવીશું, આખા ગામમાં ગજવાનું નહીં.
હમ હા હા, ચાલે તો પછી.
હા, આ ગામમાં હાલ ગજવાનું.
મુહૂર્ત જોવા આવવાનું.
હ
હવ, મુહૂર્ત જોઈને આવો. આપણો વાત નહીં બહુ યાદ આવી.
હા
હા,
હા
અમારે જો કાલ સવારે અમે હગું જોવા આવીશું, ઓને લઈને આવીશું, બરોબર?
હા હા
એટલે અમે હગું જોઈને તરત જ અહીંથી નીકળી જઈશું. જુઓ,
હા, તે રોટલા બોટલા ખાવા નહીં?
ના અમે રોટલા ખાવા નહીં રહીએ.
હા, રોટલા ના.
ભગાભાને તમે રાખજો, તમારે ઘેર રહેવું હોય તો.
એ તો રહી જ ને, એ તો આવે એટલે મહિનો રહે.
હા, એટલે ઉઠો કે યાર, નહીં ઊંઘવાનું યાર.
ભલે ઊંઘ આવે યાર,
જો આ તમારો આમ ઘેર કાલ રહેવું હોય રહેજો, હગું જોઈને અમે ડાયરેક્ટ જતા રહીશું.
હું કાઢો.
ઓની બધી ઓની તૈયારી કરવાની, એટલે
સાચી વાત ને નનુભા?
હા
હું પછી બે દાડા વાર છે લગન ની ઈ કણા ચમ ખબર મોહનથાળ ખાવા.
હા, ચમ મોહા થાય તો આવજે. મોહા
ડાયરેક્ટ લગન જ લઈ લઈએ.
લગન એ તો
કાલે લગન
હવ, એટલે કાલે લગન ના હોય યાર.
ચોલ્લો વલ્લો કશું નહીં કરે.
નહીં, ચાલો બાલો પગા પા નહીં કરવાનો.
ચોલ્લો લગન નાખે.
હા, એવો ચાલો નહીં, ચાલો અલગ હોય.
ચોલ્લો હેડો તાન ચોલ્લો અલગ હોય, ચિયા કલર નો હોય
ના તો પછી જો ચાલો
મની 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 ચોલ્લો
મને લાવે દે.
તમે જો ડાયરેક્ટ વિવાહ તો જો ચોલ્લા ચોલ્લાના જે પૈસા થાય આલવાના. ચોલ્લો બોલ્લો એવું ના કરવું હોય, ડાયરેક્ટ વિવાહ કરવા હોય તો અમારે ચોલ્લાના જે થાય પૈસા લેજો.
હાલ દઈશ.
બધું હંકાત રાખવું તે થાય ને.
અને જો તમારા સોરીને અમે હાલ
સાચી વાત ને ભકાબા?
સાચી વાત.
દાગીના ની કરી લઈએ, લઈએ, એકદમ લગન કરવાના એટલે વાર લાગશે.
તાન છે. હા, ચમ વારે એટલે યાર એક બે તો દાગીના આલવા પડે.
એકદમ લગન કરવાનો પછી કરી આલશું એમ કહું.
એ બુટ્ટી હ હેરો એ બધું ત્યાં આલુ પડે થોડું.
હા, એક બે
એ બધું તો એ બધું આલશું, પણ બીજા દાગીના ને એને હાલ નહીં આલ લે.
હોનાના હોનાના તાની
એક બે તો આલવા પડે.
હા, એક બે આલશું, પણ બીજા જે દાગીના એને હાલ નહીં આલ લે અમે.
યાર. હા હા, એ તો કોઈ વાંધો નહીં,
હા, પછી
એ પછી આલશું, બરોબર?
કોઈ વાંધો નહીં.
હા, કોઈ વાંધો નહીં. પછી
અને થોડા પૈસા આલવા પડશે નનુબા.
એ તો આલશું ચોલ્લાના.
પૈસા
અને અમોને આલજો તાન થોડા.
આલશું આલશું.
નનુબા તમે આલજો
તમ તમારે ભૂલ્યા લેવાય મોરવાઈ ભૂલ્યા પૈસા એ તો મોરવાઈ મોરવાઈ જે બે લુગડો લઈ આવવાનો હોય, બે
તો મારો હોય નહીં બધું લે. હું બે ત્રણ જોડી લઈ આલજો.
ત્રણ જોડી ના હોય તો એક જોડી હોય વિવાહમાં બા માટે,
અને તમે ચેટલી જોડી લઈ આલશો?
અમે તો લાવીશું.
એ તો લઈ આવશે.
મારા ઓલે ચેટલી જોડી લાવશો?
એ પાંચ છ જોડી લઈ આવશે.
તમારો લે બે જોડી
લ્યો ત્રણ જોડી થાય છે. હેળો હવે હું
અને તમારો લે ચેવા લુગડા લાવવાના? લુગડા, ધોતી ને બુશર્ટ,
આપણો ધોતી ઉપર બહુ થઈ.
પાઘડી લેવાની, પાઘડી.
આપણા ધોતિયું પહેરણ ધોતિયું પહેરણ બહુ થઈ ગયું કેવું નનુબા.
સારું લાવજો થોડું કાપડ, બીજું શું.
ચાલ
હા, કાપડ લાવીશું.
એટલે હા, તા ભગાબા જઈએ આપણે.
હા જોતા
તમે હા, તમે હું લ્યા બેહો હો?
બાપા બીજા બે નહીં.
હા.
ઉભા રહો. આ મારે શેતમ જવાનું, હેડો શેતમ આપવું તમારે?
હમ મારે ખેતરમાં જ જવાનું.
હેડો તાન જઈએ.
આ આપણા મહેમાન એ ગયા.
ઓય રાખજો, અમે જઈએ હો શેતમ.